દર્શક મિત્રોને મારી ચેનલમાં સ્વાગત છે અને હું આવી ગયો છું અત્યારે સ્વામિનારાયણ મંદિર વિસાવદર પાસે કાલસરી ગામ, જ્યાં ગુણાતીતાનંદ સ્વામીએ સત્સંગ કરાયેલો. ખાસ કર એ પ્રસાદીનું ગામ છે કાલસરી ગામ. વિસાવદરથી માત્ર દોઢથી બે જ કિલોમીટર થાય છે અને બહુ સારું પ્રસાદીનું ગામ છે. અને એનો મહિમા આપણે થોડોક જાણશું. ભગત એક છે કોળી ભગત, એની પાસે થોડું ઘણું જાણશું આપણે. અને ગામમાં આવતા પેલા ચોરો આવે છે, ચોરા પછી ડાબી સાઈડ મહિલા મંદિર આવે છે અને જમણી સાઈડ ડાબી સાઈડે ચાલતા પાછું સ્વામિનારાયણ મંદિર પુરુષોનું આવી જાય છે. તો હવે આપણે આગળ આ મંદિરનું પેલા થોડુંક લઈ લઈએ વ્યૂ, સમજ્યા? તો ચાલો મંદિરમાં આપણે દર્શન કરીએ અને ભગત પાસેથી મહિમા જાણીએ. તો ભગત ઊભા છે અહીંયા. જો પ્રસાદીનું ગામ છે મંદિર. પહેલા ગણેશજી હનુમાનજી મહારાજના દર્શન કરી લઈએ.
પ્રસાદીના હતા દાદા.
હા હા, એમ ને જો પ્રસાદીના છે દાદા, એટલે કેને કરાવ્યા હતા કોઈ સંતોએ કે?
સંત
હા,
હરિદાસ સ્વામી હતા ને, જેતપુરના સંતો હતા ને,
હે હા, જેતપુરના સંતો શ્રી હરદાસ સ્વામી. હા હમ હા
દાદા હતા પેલા આમ ઓલી બાજુ આમ હતા ઓની કે ફરતા નતા કોઈ વાત, ના ત્યાંથી ઉઠતા જ નતા.
હા હા
પછી અને ત્યાં કને સંડાસ ને બાથરૂમ બધું બહાર હતું. પછી સંતો આવ્યા જેતપુરથી, હરિદાસ સ્વામી કે દાદા ઉઠો, અહીંયા કને તમારે અહીં કાયમી ઓલું પાણી પાણી આવ્યા કરજે, એના કરતા આવો બધું થાય એના કરતા તમે અહીં આવો.
હા હા હા, અપવિત્ર રહી ને. હા હા
પછી સ્વામીએ પ્રાર્થના કરી અને સ્વામીના વસનથી દાદા ફેર્યા, એના કરતા ફરતા જ નતા, ઉઠતા જ નતા કોઈ વાત કે નહીં કે મારે જગ્યા નથી ફરવી.
હા
એવા ચમત્કારી દાદા છે આ કષ્ટભંજન દેવ.
હા હા
પછી આ પછી પછી આ બાજુ વી આવ્યા.
હા, શ્રી હરદાસજી સ્વામીના કહેવાથી પછી કા નકર ફરતા જ હતા.
હા, એના ફરતા જ નતા.
હે, સારું કહેવાય. હજી આપણે આગળ મહિમા જાણીએ, પેલા દર્શન કરી લઈએ, બરોબર? શું વાત છે ભાઈ. જો મહારાજ નું મંદિર છે. આજ મહિના દિવસ છે મારે અહીંયા આવું હતું, પણ ઈચ્છા નથી થતી ને આવ્યો તો એ પાછું
હવે અંદર મહારાજની ઈચ્છા હોય તો થાય આવે
અને પાછા આવે ને
હોય નહીં ને કઈ. મહારાજને કીધું હોય મહારાજ
હમ
આ પ્રસાદીનું જે પાલખી બાલમુકુંદ સ્વામીની આ પાલખી રે એટલે, હા, એ પાલખી છે બાલમુકુંદ સ્વામીની.
હે કઈ? હા, પાલખી. હા હા
એ જે દાદા ભીમ બાપા જે આપણે છે ને, એ ભીમ બાપા ત્યાં જુનાગઢ જતા એટલે ત્યાંથી પ્રસાદીની પાલખી લઈ આવ્યા છે.
હા હા, તમારા વંશજમાં.
હા, અમારા,
હા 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 હા, એમ ભીમ બાપા.
હા, ભીમ બાપા.
હા, પ્રસાદીની પાલખી જો. હા, આમાં કેને બેહાડતા ત્યારે?
હે, એને તો ઘણા વર્ષ બે ત્રણ કે કેટલા વર્ષ.
એમ નહીં, હા, એટલે સંતો સંતો બેહાડતા હશે એવું હશે ને કઈ?
હા, સંતોને બે બાલમુકુંદ સ્વામીને એને પેલી, હા, બાલમુકુંદ સ્વામી, કારણ કે ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય બાલમુકુંદ સ્વામી હતા.
બાલમુકુંદ સ્વામીને બેહાડેલા એમ. હા હા હમ હા હા હા, ગુણાતીતાનંદ સ્વામીના શિષ્ય બાલમુકુંદ સ્વામી હતા.
હા,
જો આ બધા ચરિત્ર છે, જો લીલા ચરિત્ર વાંચજો ભક્તો, તમને ખબર પડે. હા, બાલાગામ પાસે. હા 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 હા, પ્રજાપતિ બે દીકરા.
પછી આ ભગત પ્રજાપતિ બે દીકરા દે ને,
હા, એનો આ છે મૂર્તિ, આ પ્રતિમા મૂર્તિ ગાય ને એનો ફોટો છે.
હા, એનો ફોટો છે.
પછી આ ખબર
કાનુમાં કરીને નામ હતું, નામ કાનુ, કાનુમાં.
કાનુમાં, હા બરોબર છે, એ યાદ છે.
હા,
પછી આ ભગત કોણ છે ખબર છે? બીજો ઉપર છે.
એ તો એ બહુ મને એને તો
મને પાછો સમજાવો, આવો હું પૂછતું નથી બહુ.
મને એ ભગવાને ઓલા વાસણા નાખ્યા એ છે એ નામ ગામ કેશોદ.
કેશોદ.
જો આ ભગત આપણા કાકા દીકરા છે, અત્યારે આ બે બનાવેલું મજા નથી ને એટલે એ કરે છે, સમજ્યા?
હા હા હા
નકર તો હું વાંધો આવે.
હા હાલો, તો આગળ એની પાસે જ મુલાકાત લે.
મારે કરતા એ વધારે વધારે ખબર.
લીલા ચરિત્ર બધાએ પધરાવ્યા છે, યજમાન થયા હોય ને. હા હા, હવે અહીંયા આપણે જઈએ. પ્રસાદીનો પાટડો છે ગુણાતીતાનંદ સ્વામીનો, અને ભગત કે છે આપને બરોબર એનો મહિમા. બાળજો.
લાઈટ કરવી નથી, લાઈટ કરવી, લાઈટ કરવી છે
હે, લાઈટ ક્યાં?
અંધારું પડે. આ તો છે ગુણાતીતાનંદ સ્વામીના વખતની વાત છે, સો વર્ષ પહેલાંની.
હા હા હા
અહીંયા આપણા ગામમાં તો સત્સંગ અમારા ગોવિંદ બાપા ગોવિંદ બાપા કરીને હતા અમારા, અટાણે હું પાંચમી પેઢીએ છું કોળી જ્ઞાતિમાં.
હા, કોડિંગ જ્ઞાતિમાં બરોબર ને? હા હા
એટલે સ્વામી સંતો અહીંયા આવતા, પણ તે કંઈ મંદિરને એવું કંઈ હતું નહીં, પણ અહીં જગ્યા હતી એટલે એ સ્વામીને અમારે શું ભેંસો ને ભેંસો હતો એટલે દૂધ ને એવું લેતા. પછી ડુંગર ભગત કરીને સ્વામી ભેગા આવતા જુનાગઢથી.
હા હા.
સ્વામી આ ગોવિંદ બાપા મંદિરની સેવા બહુ સારી કરે છે, પણ એને તને સંતાન કાંઈ દીકરો અટાણે નથી, આઠ વર્ષ થઈ ગયા છે, કાંઈ નથી.
હમ હા.
તો તો સ્વામી કે પછી આ વાડી હતી મારે, એ આંબાનો બગીચો હતો નદીને ઓલી બાજુ થોડોક છે, અડધો કિલોમીટર છે, તો ત્યાં આ ટીંબરવાનું વૃક્ષ હતું.
હા. હા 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 હા
પછી સ્વામી કે તો આ ટીંબરવાના વૃક્ષને આપણે વર્તમાન બંધાવી અને આ ભગતને અહીંયા દીકરો થાય એનો એના દેવ આવે.
હા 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 હા
પછી સ્વામી અહીંયા વ્રતમાન ધરાવીને આ ટીંબરવાનું ઝાડ હતું એને કાપી અને આ એનો પાટલો છે લઈ આવ્યા.
આ એનો પાટલો છે ને? હા હા હા
એ કે આ ભગતને અહીંયા દીકરો થાય. પછી નવ મહિના એ દીકરાનો જન્મ થયો, એ દાદા એનું નામ ભીમ બાપુ ભીમ બાપુ પડ્યું.
હા
અને એ આ ભીમ બાપાનો પાટલો છે અને એ સંતોનો છે આશીર્વાદનો, અમારે ચાવડા પરિવારનો છે.
હા. ને તે ચાવડા પરિવારને તે દીનો આપણી કોળી જ્ઞાતિમાં બધે સત્સંગ છે.
હા, તેદુનો સત્સંગ પહેલા કોળીનો સત્સંગ હતો આ મંદિરમાં, ગામમાં કાલસારીમાં કોળી સિવાય સત્સંગ નતો.
હા, શું વાત છે. હા હા હા.
પછી તો એ આ લુહાણા આવ્યા પંચાળાથી, એ પછી એ મંદિર, પછી જૂનું મંદિર હતું, પછી આ નવું મંદિર બનાવ્યું.
હમ હા હા હા. હમ હા હમ હમ સારો એવો આ મહિમા જાણ્યો. અને મેં આપણે સંતોનું પુસ્તક છે ને એમાંથી મેં આ વાંચ્યું હતું ને એટલે ખબર સમજ્યા.
હા, એ હા હા હા
આ ટીમ્બરવાનું છે ને એ મેં પણ મને ભૂલી જાવ ને એટલે મને યાદ નહોતું બહુ, સમજ્યા. જો આ ટીમ્બરવાનું કીધું ને પછી એક દીકરો આપ્યો ને એવું થયું ને, બરોબર ને?
હા હા
હા હા. ને એ વંશ તમારો હજી આવેલો હવે.
હા, એ વાંધો આવે છે.
તો હરિભક્તો જોજો, અમારે ગુણાતીતાનંદ સ્વામીનું પ્રસાદીનું આ પાટલો છે અને મંદિર એ કાલસરી છે અને બહુ સારું છે, સમજ્યા.
હા, મંદિર સત્સંગ અત્યારે મંદિર મંદિરનું તો બધું બહુ સારું છે, પણ સત્સંગમાં અત્યારે થોડુંક ઓલું છે, નકર આપણા કોળીના લગભગ આપણા દોઢસો કોળા છે કોળીના.
હમ હમ હા. સ્વામિનારાયણ સંપ્રદાય બધા કોળીના જ છે.
હા, બધા કોળી કોળી બધા સ્વામિનારાયણ સંપ્રદાયમાં જ છે બધા.
હા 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 હા, લે લે. એટલે ખાસ કરીને અમારા ઘેર સાઈડના કોળી ભક્તોને ખરેખર જોવું જોઈએ કે આખું કાલસરી ગામ જે કોળી જ્ઞાતિ છે, બધા હરિભક્તો છે.
હા
ને પંચ દાખલા તરીકે અમારું ગામ કારેજ, તો ત્યાં એકથી એક જ હરિભગત કોળી જ્ઞાતિમાં, પંચાણામાં એકાદા બે, બાલાગામમાં એકાદા બે, બધી ટોટલી કોળી જ્ઞાતિ છે.
હા, કોળી જ્ઞાતિમાં એક જ. હા, પંચાળામાં.
પણ હવે લાપુને પુણ્ય ઉદય નથી થયા એટલે હવે આપણાથી બીજું શું કહી શકાય, હે?
હા,
ને જે મહિમા આપણે મહારાજને મળ્યો છે એ બીજાને નથી મળી શક્યો, સમજ્યા?
નથી મળ્યો.
હા.
જો આ કાલસરી ગામનો ચોરો છે. ગામમાં આવતા પછી મહિલા મંદિર બને છે નવું, મૂર્તિ પ્રતિષ્ઠા બાકી છે. આ બધા જોઈ શકો છો. હાલો, તમારો સીન આવી જાય. તમારા ભગત જાય છે. ડેલો છે. મહિલા મંદિર નવું બને છે અત્યારે, થોડુંક અંધારું થઈ ગયું છે. ચાલો અંદર જઈએ. હા, પહેલા જઈએ. હાથ પગ ધોવા માટે બેનોને છે અહીંયા. અંધારું થઈ ગયું છે. બહેનો માટે મહિલા મંદિર અહીંયા બનાવી રહ્યા છે. સિંહાસનનું કામ ચાલુ છે. પારણું છે, નવું જ બનાવેલું છે પારણું કે છે જ જૂનું? હા, જૂનું. હા, આમાં દાતાશ્રીઓનું નામ છે. વિડીયો સ્ટોપ કરીને બધાને જોઈ લેવા, વાંચી લેવા નામ. મને એમ કે બેનો હશે ને એટલે પછી સમજ્યા, એ ખબર નથી મને.
હમ અહીં તકતી લગાડેલી છે. હા હા, તો આ રીતે બહેનોનું મંદિર તૈયાર થઈ રહ્યું છે. હવે ઉદઘાટનની તૈયારી થાય.
બીજા મહિનાની અગિયાર તારીખે પ્રતિષ્ઠા.
કેટલી
બીજા મહિનાની અગિયાર તારીખ.
એ નક્કી થઈ ગયું છે?
હા, નક્કી થઈ.
બીજા મહિનાની અગિયારમી તારીખે પ્રતિષ્ઠા છે. બીજો મહિનો ને હા, અને બે હજાર બે હજાર છવ્વીસ, બરાબર?
અગિયાર તારીખ.
બીજા મહિનાની અગિયારમી તારીખે પ્રતિષ્ઠા મહોત્સવ છે ભાઈ. તો જે કોઈ હરિભક્તોને આવવું હોય તો બધા અહીંયા લાભ લેવા વિનંતી. તો આ રીતે મૂકી જાઓ. ચાલો વિડીયોને એન્ડ કરીએ અને મૂર્તિ પ્રતિષ્ઠામાં બધા આવજો. તારીખ બે હજાર બે અગિયાર ને હે બે અગિયાર બે અગિયાર છવ્વીસ, બરાબર.
અગિયાર બે બે અગિયાર છવ્વીસ.
ચાલો, જય હિન્દ, જય ભારત, જય સ્વામિનારાયણ.